હવે એમાં એવું છે કે મહાભારતની અંદર જે પાંડવો થઈ ગયા ને, એનો જાહેર ઇતિહાસ છે કે પાંડવોનું એક સંત સ્વામિનારાયણના એમ બોલે છે કે ક્યાંય હથોડી જોવડાવવા કે ક્યાંય ભોપાકણે દાણા જોવડાવવા નતા ગયા.
જી જી સાહેબ. જી જી.
જે ભાગ્યમાં માંડ્યું હતું કે રજવાડા જીતવામાં પાંડુ રાજાનો હાથ હતો અને રજવાડા પડાવવામાં કુરુ રાજા કૌરવોનો હાથ હતો.
બરાબર બર
એ કાકા બાપાના જ હતા, પણ એણે અનીતિ કરીને પડાવી લીધું હતું. પણ છતાંય ક્યાંય જોવડાવ્યું નતું કે અમારું પડાવી લે છે અમને કાંઈ નડે છે.
બરાબર
નડતું જ નથી. આપણા ભાગ્યમાં હતું એ આપણે લડી લીધું, અને આપણા ભાગ્યમાં નતું ત્યારે લડીને લઈ ગયા, નકર તો અનીતિ જ કરી હતી.
બરાબર છે, બરાબર છે.
અને અનીતિનું ફળ ક્યાંય ઓધર્યું નથી. કૌરવોનું ક્યાંય અત્યારે ઇતિહાસ નથી બોલતો. જે પાંડવોની સાથે બોલે છે કે કૌરવો હતા ને એની સાથે યુદ્ધ થયું હતું ને મરાઈ ગયા એવું, બાકી તો કૌરવોનું ક્યાંય નામ નથી, કોઈ પગે લાગવા નથી જતું.
ના ના, સાચી વાત છે સાહેબ.
બરાબર. અને બીજું કે મનસુખ રાઠોડની જે તમે મને વાત કરી ને, એ અમુક અમુક જગ્યાએ આપણે માનીએ છીએ કે સાચો હતો, પણ સાચો હતો એની જગ્યાએ પછી દેવી દેવતાનો તદ્દન વિરોધ જ કરવા લાગ્યો, એવું થયું.
એ તમારી કોમેન્ટ. જી જી સાહેબ. ના ના, એવું નથી. એમના સાતસો ઓડિયોમાં એ સાચા છે, એક ઓડિયોમાં એ ખોટા છે, એમાં એવી વસ્તુ નથી. તમે એમના પેલો ફર્સ્ટ ઓડિયો તમે સાંભળો ને, તો એમાં એ એવું કહેવા માંગે છે કે ભાઈ જે લોકો કુકડા અને પેલા શું કરે, બકરા ખાતા હોય છે, બરાબર?
હમ હમ
તો એ લોકો પેલું શું કરે કે પેલા પોતાના દેવી દેવતા છે, બરાબર, એમને કુકડા ઉપર બેસાડે પછી એ કુકડો ખાય, બરાબર ને? તો આ વસ્તુ વ્યાજબી થયું કે આ ખોટી વસ્તુ?
પણ એમાં હવે હવે તમે હવે તમે સાંભળો હવે તમે સાંભળો મારા ગામની અંદર પણ મેં બે જગ્યાએ, તમે માનો કે ના માનો, સાબિત કરવો હોય તો આવજો, બે વ્યક્તિ આમને આમ નતા માનતા.
જી જી.
એ કે માતાજીને બોકડો ચડે છે. મેં કીધું નથી ચડતો ભાઈ, મેલડીને અસવારી બોકડાની હોય તો ના ચડે, બરાબર? એને બંધ કરાયો સો ટકા.
બરાબર છે.
એને અંધશ્રદ્ધામાં હાલતો તો રણ પછી ઓશિતાનો કોઈ ચમત્કાર થયો કે જે થયું તેને બંધ કરી નાખ્યું. અને આ બધું શું છે, ભ્રષ્ટાચારી રાક્ષસો છે ને,
બસ. જી જી જી.
પોતે માતાજીનું નામ બદનામ કરવા માતાજીને ચડે છે એવું કઈ ચડાવે છે. બાકી માતાજી કોઈ દેવી દેવતા બોકડાને ખાતું નથી.
તો કોઈ બોકડાને કોઈ ખાતું નથી અને કોઈ મરઘાને ખાતું નથી. આ હિન્દુ ધર્મમાં આવું લખેલ જ નહીં કે તમે માંસાહારનો વ્યવહાર કરો, બરાબર ને?
હા હા હા.
તો અત્યારે મોસ્ટ ઓફ આજે મનસુખ મનસુખભાઈનું કહેવાનું એવું શું થાય છે ખબર છે કે એ લોકો અત્યારે એવું કહેવા થાય કે ભાઈ ખોડિયાર ચિકન સેન્ટર ને પેલું ચિકન સેન્ટર ને આવું થાય, એ જગ્યાએ તમે વિરોધ કેમ નહીં કરતા? મારું કહેવાનો મતલબ આ થાય છે એમ, બરાબર ને?
જો અમારી હજી વાગડમાં કે અમારી બાજુ જ્યાં હું ફરું છું ને અહીંયા ચિકન સેન્ટરમાં ખોડિયાર કે બહુચર નથી લખેલ.
ના ના, એમના પુરાવા છે એમની સાઈડ ઉપર તમે જોજો, બરાબર ને, કે આ જગ્યાએ આવું લખેલ છે અને ત્યાં આગળ બધા મુસલમાન તો કોઈ ખાતા નહીં હોતા, બધા હિન્દુ જ ખાતા હોય છે ને.
ના ના, એ તો સો ટકા.
તમે જોવો તો.
પણ હા છે તમે કોઈ રહી મેં હજી સુધી ક્યાંય નથી જોયું. પછી આમ ક્યાંય તમે લખેલું જોયું હોય તો એનો તો કરવો જોઈએ, ચો ખોલો વિરોધ કરવો જોઈએ તો.
ના ના, મનસુખભાઈની ચેનલમાં એનો વિડીયો છે આખો, તમે જોવો યાર, એટલે તમને ખ્યાલ આવે.
હા, મેં જોયા, બધા વિડીયા જોયા એના, પણ ખોડિયાર ચિકન સેન્ટર અને આવું લખેલ હજી સુધી મુરગી સેન્ટર હોય ખાલી.
ના ના, આવી રીતે છે, સત્ય છે. મેં એના વિડીયો ઓડિયો બધા સાંભળ્યા છે, બરાબર? એ મને ખબર છે, બરાબર ને?
હમ હમ હમ
કારણ કે એ એ લોકો કેવું છે, મનસુખભાઈનું કામ કેવું છે કે એ લોકો પુરાવા સાથે ઓડિયો બનાવીને પછી જ મૂકે છે, બરાબર ને?
અત્યારે જે પુરાવો, કયો પુરાવો છે? આપણી માને આપણા બાપની ઘરવાળી બનાવી, એ પુરાવો કયો પુરાવો?
ના, એ પુરાવો એવી રીતે નહીં, તમને સાહેબ સાંભળવામાં મિસ્ટેક થઈ છે.
તો તમે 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 એક મિનિટ એક મિનિટ, એને છોડો, મનસુખને સાઈડમાં છોડો.
જી જી
મનસુખના બાપા જીવતા હોય કે મનસુખનું ખાનદાન જીવતું હોય ને જઈને પૂછી આવજો કે તમે અત્યારે તમારે બાળક આવે છ મહિનાનું બાર મહિનાનું થાય એટલે જ્યોત જગાવી માતાજીની અને એનો બાલ મુવારા કર આપો છો કે નથી આપતા?
જી જી.
તો એ કોને આપીએ?
એ હવે હા હા, એ એમનો પ્રશ્ન છે, આપણે એવું કોઈ જાણતા નહીં કોઈના વિશે, બરાબર ને?
તમે તમારાથી જ ગણો. તમે પોતે ખુદ અત્યારે તમે દેવી દેવતાને, આ બે દિવસ પહેલાની જ વાત છે, હું રાપરથી આવતો હતો ત્યારે તમારા વાળા દલિત સમાજના હાથ જણા હાલીને જતા હતા, રજાઈ હાથમાં હતી, મેં જય માતાજી કરીને મેં બાઈક ઊભું રાખ્યું, વાતચીત કરી, ક્યાં જાઓ છો?
જી જી
તો ચોટીલા
જી જી. બરાબર છે.
ચામુંડામાં.
ના ના, ચોટીલા બરાબર છે.
હા, તો માતાજી આપણી કુળદેવી છે અને હિન્દુ ધર્મમાં સનાતન ધર્મમાં આપણે આ ભારત દેશની અંદર ભારતને પણ માં કહીએ છીએ ને આપણે.
શક્તિ છે, શક્તિનો કોઈ વિરોધ નથી, બરાબર ને?
હમ
હમ શક્તિ છે એનો કોઈ વિરોધ નહીં, બરાબર ને?
અને તમે જયારે ખાટલામાં પડ્યા છો ને ત્યારે બોલાવવા આવશે ને આપણે, આપણું કાંડું પકડીને શું કે ખબર હે?
જી જી
આ ભાઈને અશક્તિ આવી ગઈ છે.
જી જી જી.
જો શક્તિ નથી ત્યારે જ ખાટલામાં પડ્યો છે, જયારે શક્તિ હોય ને ત્યારે તમે ને હું અત્યારે વાત કરી છીએ.
સાચી વાત છે, સાચી વાત છે તમારી.
શક્તિ છે, શિવ શિવ અને શક્તિ, શિવ છે જીવ છે અને એની અંદર શક્તિ ભેગી છે ત્યારે આપણે જીવતા છીએ.
હમ હમ હમ.
શિવ ને જીવ બે નીકળી જાય છે, શક્તિ આમાંથી નીકળી જાય છે ત્યારે આપણે એને શમશાનમાં લઈ જવામાં આવે છે.
બરાબર છે, બરાબર છે.
ખરેખર એ બધું છોડો અને હવે આપણે શું છે, આ અંગ્રેજોને મોકો આપીએ છીએ કે અંદરો અંદર. જો હું તો એક જ વિચારું છું, મુસ્લિમ ધર્મમાંથી કોઈ આપણો હજી સુધી એવું બોલ્યા કે એની માતાજી આમને, એની ભગવાન આમને, એના ફલાણા આમને, એના સુરવીર આમને, ગાયો વાહે કપાણા નથી તો ખદડા હતા ને ખોટા હતા, એવું ક્યાંય બોલ્યા?
ના ના, સાચી વાત છે.
ના બોલે ને ખરેખર, કારણ કે એને એના ધર્મથી મતલબ છે, આપણે આપણા ધર્મથી મતલબ રાખો.
પણ આમાં
અને જો તમને જે આગળ હતું એ તો અમને ખબર જ છે, તમને ખબર છે ને અમને ખબર છે કે ખોટું હતું અને એ એ રાજવરા વખતે હતું, બરોબર. અને રાજવરામાંથી જ્યારે આપણે જે સત્તા મળી,
જી જી.
મળ્યું, પછી આ બધું નીકળી ગયું છે. અને અમારા ગામની અંદર અત્યારે સમૂહમાં મળીને હળી મળીને જ રહી છે. અમારા ગામમાં સિત્તેર ઘર છે તમારા, એવું નથી.
બરાબર છે, બરાબર છે. એટલે આમાં મારો કહેવાનો મતલબ એ જ થતો કે તમે આવી રીતે એમનો વિરોધ કર્યો તો બીજા હવે તમારા સમાજના આગેવાન કરીને બીજા પાંચ છ મોટા માણસો કરીને આવી રીતે બીજો કોઈ વિરોધ કરતા હોય જેના કારણે અહીંયા ભારત દેશની તમારે એકતા માંગો છો તો એકતા આની રીતે ના મળી શકે?
નહીં સાહેબ, મારી વાત સાંભળો, ઓનલી ફોર અમે તો ગમે એનો વિરોધ કરી. જો ગીગા ભમ્મર જે વખતે બોલી ગયા હતા અમારી માતાજી વખતે કે ચારણ મારું, તો એનું મેં કેવું બોલ્યો છું તમને ખબર નહીં હોય.
જી જી. એટલે એ લોકો એ લોકો કેવું બોલ્યા હતા, એ લોકો કેવું બોલ્યા હતા એ તમને ખબર છે ને કે મનસુખભાઈ બોલ્યા એના કરતા બી ખતરનાક બોલ્યા હતા એ તો.
હા, એમ નહીં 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 ખતરનાક તો આ કહેવાય. એ તો એક જ એક જ વખત ભૂલ હતી ને, એક જ વખતમાં હું શું બોલ્યો એ તમે મારો ઓડિયો ને વિડીયો નહીં સાંભળ્યો હોય.
ના ના, એટલે મારે કેવું છે, મારે અહીંયા છવ્વીસ સંસ્થાઓ ચાલે છે એટલે મને ટાઈમ નહીં હોતો આવું બધું સાંભળવાનો, બરાબર ને?
મેં એસી વર્ષની ઉંમરનો છે, અમારો દાડો કહી તો કે બાપ નહીં પણ અમારો દાડો ત્રીજી પેઢીનો કહી કે એનામાં અમે એ કીધું છે કે આ એસી વર્ષનાને સ્ટેજ ઉપર ચડાવતા પહેલા સાત વખત વિચારવું જોઈએ કે આને બોલતા આવડે છે કે નથી આવડતું, કારણ કે અમને ખોટી વસ્તુ પસંદ જ નથી. અને અમને દુઃખ અત્યારે એ વધારે થયું કે એના વખતે ચારણ બોલ્યા, આહિર બોલ્યા, તમે દલિતો બોલ્યા અને કલાકારો બધા બોલ્યા, બરોબર, કે આ ગીગા તમારો ખોટો છે.
હમ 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 બરાબર.
અત્યારે mansuka Rathod વિશે બધા ક્યાં ગયા, કોઈ કેમ નથી બોલતા?
કલાકારો તો કલાકારોનો તો પૈસાથી મતલબ છે એમને તો યાર, એટલે એમને તો કોઈ કહેવાય એવું નહીં.
હા, એને સાડા ત્રણ લાખ રૂપિયા મળે એટલે સ્ટેજ ઉપર ડિસ્કો પણ કરશે, નાચશે, બાઈ ભેગા જેમ કહેશો એમ ઠેકડા મારશે. બાકી તમારી માતાજીનું અપમાન થાય ત્યારે તે ઘરમાં કરીને હુઈ જાય છે એસી ની હવા ખાવા.
ચોખ્ખી આમાં કેવું છે સાહેબ, ખોટું હોય ને એને ખોટું કેવું પડે, સાચું હોય એને સાચું જ કેવું પડે, ચાહે કોઈ પણ સમાજનો માણસ હોય, બરાબર ને?
હમ
આ ચોખ્ખી વાત છે એમ.
અત્યારે હું જે જગ્યાએ ઊભો ને સાહેબ, વાત પૂરી સાંભળજો, આ જગ્યાએ વાલ્મીકનો દીકરો રહેતો હતો, જે એ જ જગ્યા મારા ઘરથી લગભગ સો મીટર દોઢસો મીટર દૂર ને ગાડે હું અત્યારે તમારાથી વાત કરવા માટે આવ્યો હું.
જી જી
અહીંયા વાલ્મીકનો દીકરો રહેતો હતો, અહીંયા એક ઝૂંપડું હતું અને એમાં ગામથી કોઈક ટસલથી વાલ્મીકનું એક જ ઘર હતું ને ગામે કાંઈક આટીથી ધક્કો મારી દીધો, એટલે કે ગામમાં આવે એટલે બીડી વેચાતે પૈસે ન દેવી, ગામમાં સાધનમાં એને આડેસર જવું હોય તો એને દેતે પૈસે ભાડે લઈ જવો નહીં, આવી રીતે આર્થિક રીતે મારવા માંડ્યા એટલે એ પાંચ હાથ દી રહીને બચારો ગામ છોડીને ભાગી ગયો.
જી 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 બરાબર છે. જી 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 જી
હવે અત્યારે આ જગ્યાએ ચમત્કાર એવો છે, એ માતાજીનું રોજ નવું નારિયેલ આવે છે અને રોજ સાંજે દીવો જાગતો હોય છે. અહીંયા કાંઈ હતું જ નહીં, પંદર દી આ મહિના પહેલા કાંઈ નતું આ જગ્યાએ. કારણ કે એ વાલ્મીકી અહીંયાથી છોડ્યા પછી એને ગામમાં માતાજીને કહીને ગયો હતો કે હે માં, મને તો આ ગામ હેરાન કરે છે તો હું ભાગી જાઉં છું, પણ તું બેઠી રહેજે.
બરાબર છે, બરાબર. એવું નથી ધાર્મિક.
તો આજે આ જગ્યાએ જાગ્રત થશે. બોલો, હું ભોઈ
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. ના, પુરાવો ઘણા બધા છે, એક નથી, આવા બે હજાર પુરાવો હશે, બરાબર ને?
દેવી
એટલે પુરાવા ઘણા બધા છે.
હમ
એટલે એનો મતલબ એ નથી જે મનસુખભાઈજી બોલ્યા છે એનો મતલબ હવે ધારો કે મનસુખભાઈજી બોલી ગયા છે એ ખોટું જ છે, બરાબર ને? કારણ કે એના ઉપર એફઆઈઆર બી થાય, બસો પંચાણું એ એકસો પંચાણું એકસો પિસ્તાળીસ બધી લાગી છે, બરાબર છે, બરાબર ને?
હમ
ખોટી કલમ બી લાગી નથી એમના ઉપર, બરાબર ને?
હમ
કે ધાર્મિક રીતે હવે ધારો કે તમારી આસ્થાને કોઈ ઠેસ પહોંચાડે એટલે બસો પંચાણું અ લાગે જ, બરાબર ને?
અમારી એક નહીં, અમારી એક નહીં, આપણા ભારત ભૂમિની અંદર જેટલા રહ્યા ને એટલે એક મુસ્લિમ ધર્મને બાદ કરવાનો આવે, કારણ કે એ આપણા ધર્મમાં નથી આવતા એટલે.
ના ના, સાચી વાત છે.
બાકી બધે એના ધર્મને લાગે, બધે લાગે.
ટોટલ નહીં, ધાર્મિક રીતે એટલે કોઈ બી, હવે ધારો કે મુસલમાન ધર્મનો તમે ટિપ્પણી કરો તો એની બી લાગે જ, બરાબર ને?
હમ હમ.
કોઈ પણ નહીં, એવું સંવિધાનમાં બી લખેલ છે, બરાબર ને?
આપણે આપણે તો સાચા છીએ એટલે જો હું ટોટલ વિડીયોમાં નંબર એ મૂકું છું, તમે કોમેન્ટમાં માંગ્યો તો મેં આપ્યો ના આપ્યો.
સાચી વાત છે.
આપણે ખરાબ કરવું નથી, બરાબર કોઈને.
એટલે મેં કીધું.
અને હવે તમને હું એ કહું છું કે હજી તમે સંમેલન કરો, મેં કાલે એક વિડીયો નાખ્યો છે, એમાં સમસ્ત મળી હળીને રહ્યો, નકા અંગ્રેજોને મોકો મળી જશે અને તમને ધકાવીને પાછા પાકિસ્તાનમાં નહીં પણ બાંગ્લાદેશમાં કાઢી દેશે.
જી જી જી
કોઈ મારો બાપે ધણી નહીં, તમને જમીન મળે નહીં, તમને જાગીર મળે ને હું ભૂખે મરવાનું ભીખ માંગવાના દી આવશે.
સાચી વાત છે બધી.
સો ટકા, કારણ કે અંદરો અંદર જ છે. હું હું એમ કહું છું કે દુખતું હોય પેટમાં તો પેટને દાબો, માથાને શું કામ કૂટો છો?
<laughs> બરાબર છે, બરાબર છે.
હવે જે એને દુઃખ હોય તો એ દુઃખ હોય તો ગાય. અને હું એમ કહું છું કે અમુક જગ્યાએથી એવા રિપોર્ટ આવે, ઘોડીએ નથી ચડવા દેતા, બરોબર, કાનમાં ન ચડવા દે એનાથી ઝઘડો કરો, દેવીથી શું કામ કરો છો?
કેટલા બધા એવા ઓડિયા છે, બરાબર ને? કેટલા બધા એવા. એ વાત તો સાચી છે.
હે હા
ના ના, હવે ધારો કે એવી રીતે પ્રશ્ન થયો હોય, બરાબર, કે આવી રીતે પ્રશ્ન થયો તો તમારી સમાજના આગેવાનો હોય, બીજા ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે બીજા કોઈ પણ સમાજના આગેવાનો આવી રીતે વિડીયો બનાવતો, તેના કારણે આખા ભારતની અંદર આવું બધું તંત્ર મંત્ર બધું એકદમ સુરક્ષિત ના થઈ જાય, તો એવી રીતે તમે ત્યાં વિરોધ કેમ નથી કરતા?
હા.
મારો કહેવાનો મતલબ આ જ હતો, બરાબર ને?
હવે જો હવે બીજો મુદ્દો સાંભળો.
જી જી
એક બાજુ તમારો આપણે સોલંકી, રાજુ સોલંકી એમ કે છે કે અમને ન્યાય નથી મળતો, બીજી બાજુ કાલના વિડીયામાં એમ બોલે છે જયરાજ બાપુ મારાથી બીએ, ગુજરાત આખું જયરાજથી બીએ છે ને જયરાજ બાપુ મારાથી બીએ છે, હું એને સામો પગ ચડાવીને બેહું છું, મારા સામો આવીને લડી લે.
જી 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 જી
હવે આ ક્યાં બોલવાનું આવે છે?
એ વાત તો સાચી. હવે આમાં કેવું છે સાહેબ કે કોઈના દીકરા ઉપર અત્યાચાર થયો હોય અને હજી સુધી ન્યાય ના મળતો હોય તો જાહેર વાત છે કે છોકરાનો પપ્પા છે એટલે બોલવાનો જ છે, બરાબર?
હા, અરે સાહેબ બોલે જેટલું તમે એક વસ્તુ સમજો, જેટલા બોલો ને એટલા નુકસાનીમાં છો.
હમ હમ બરાબર છે.
જેટલું બોલીએ એટલું જેટલું બોલીએ વધારે બોલીએ ને મંચ ઉપર સ્ટેજ ઉપર જ્યાં પછી બહુ ખ્યાલ રાખવી પડે. અત્યારે સોશિયલ મીડિયા વસ્તુ એવી છે, હું ઐતિહાસિક વાતો નાખું છું ને, ધાર્મિક વાતો, એમાં મને અઢીસો વ્યૂ નથી આવતા.
સાચી વાત છે, સાચી વાત છે.
અને હું તમારું મારું રેકોર્ડિંગમાં ભલે આપણે સારી વાતો કરીને નાખી રહ્યા, પણ રેકોર્ડિંગમાં આવશે કેમ આવે છે કે આ લોકો શું હામાં બોલ્યા છે, હાલો તો હા ભળી કયાનું ફોલ્ટ નીકળે છે, તો જોવા માટે જ આવે છે.
બરાબર છે, બરાબર છે. સાચી વાત છે, સાચી વાત છે.
બાકી કોઈ ધાર્મિકને રસ્તે હાલવા વાળું સનાતન ધર્મમાં રહેવું જ નથી.
ફોલ્ટ કાઢવા વાળા તો આખી દુનિયા મળી જશે.
હા, સ્ટેજ ઉપર અત્યારે જો પેલા હું નવરાત્રીમાં મારા ગામમાં ધડાકા કરતો લાઉટ ઉપર બબે ત્રણ ત્રણ કલાક સુધી, સમજી લો ને, ગામમાં હાલતો ગમે એ બોલતો.
જી જી
અને અત્યારે અમુક અમુક જગ્યાએ જાઉં છું ને, સાહિત્યમાં પણ જાઉં છું અમુક જગ્યાએ, અરે પાંચ મિનિટ તો માંડ બોલી હંગું ધ્રુજારી થાય છે કે આમાં ક્યાંક કોલો શબ્દ ના આવી જાય કે આપણી પથારી ફરી જાય છે, અને ફેરવી પણ નાખે.
જી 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 સાચી વાત છે, સાચી વાત છે.
હમણાં અસ્મિતાની લડાઈ લઈને આડેસર આવેલ હતા જે કરણી સેનાવાળા,
બરાબર બરાબર.
મને મારા આડીહર જાગીરે બોલાવ્યો હતો, તો હું ગયો હતો તે પાંચ મિનિટ તો પાંચ મિનિટ તો બોલવાનું જ નહીં. અને એના પહેલા મારે કહી દેવું પડ્યું કે મને ખબર જ છે કે અહીંયા આપણે બોલી છીએ ને એમાં હજી કેટલા લોકો આપણી રાહ જોઈને જ ઊભા છે કે આ કઈ જગ્યાએ ફોલ્ટમાં આવે છે, તો આટલેથી આપણે વાણીને વિરામ આપી દેવો છે, તો આપી જ દેવો પડે, વધારે બોલવામાં નુકસાન જ છે એમ.
સાચી વાત છે, સાચી વાત છે. બધા હાળે મળે રહેવામાં મજા છે યાર.
હા, હવે તમે જે વાત કરીને એવી જ હમણાં મને પરમદી સુરેન્દ્રનગરથી ક્યાંકથી ફોન આવ્યો હતો, અને તમારી સમાજના ઇન્કમ ટેક્સના સાહેબ હતા, પોતે રિટાયર થઈ ગયેલ છે.
બરાબર. જી જી જી
રાત્રે મારી સાથે દોઢ કલાક વાત કરી, બીજા દિવસે પાછો નવ વાગે ફોન આવ્યો તો એક કલાક વાત કરી.
જી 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 જી
બધી વાત આપણે ના તમે જે કરો એ જ રીતે મગજમાં ઉતરે એવી કે વાતચીત એવી કરો કે હમ અમે સંબંધ બનવા જોઈએ, સંબંધ બગાડી. હવે તમે ગાળો ગાળાવો મારી સાથે અત્યારે,
તો બગાડથી કોઈ મતલબ નહીં યાર, એનાથી કોઈ મતલબ નહીં, બસ એમાંથી કઈ ફાયદો નહીં.
બરાબર, અને વાયરલ થાય, ફલાણા ભાઈ ને ફલાણા ભાઈએ કેવી ગાળો આપી, હવે શું ફાયદો? આપણે ખોટા બદનામ આપણે થવાનું, એમાં એને કોઈ એને તો હા ભરવાનું.
સાચી વાત છે.
અને એમાં બેન દીકરી સાંભળે કોઈ.
એમાં ઇજ્જત ખરાબ થાય આપણી, બરાબર ને?
હમ હમ હમ
કે લોકો આવી વાત કરે છે.
એટલે તમને તમને
હલકી વાત જિંદગીમાં કરવી ના જોઈએ, બરાબર ને?
તમને જો મારી વાત મગજમાં ઉતરતી હોય તો હવે જેમાં કેમ ચૂંટણી આવે ત્યારે સભા એવું થાય છે, એમ સભા મિટિંગ કરો, સંમેલન કરો અને એમાં સમસ્ત હિન્દુ, ખાલી એક જ દલિત નહીં,
જી જી. બરાબર છે, બરાબર છે.
સમસ્ત સનાતન ધર્મવાસીઓને બોલાવો અને હળી મળીને એક થાઓ. ભલે તમે તમારી રીતે તમારો ધંધો કરો, અમે અમારી રીતે કરીએ એવું નથી, પણ આમાં ઝઘડો કરવાથી આપણે નુકસાનીમાં જાય છીએ. અને પાછું એક સંત બોલી ગયા છે, આ ઓડિયો આપણે નાખવાનો જ છે કે બે હજાર ને અઠ્યાવીસની સાલમાં વિશ્વ યુદ્ધ થાય છે, એમાં બે કોમોનો આમ આમ મોટો ઝઘડો થશે.
અચ્છા અચ્છા અચ્છા.
જો બે કોમ એટલે એમાં હું નથી કહેતો કે તમે ને અમે, દલિત ને આહિર હોય અથવા તો આહિર ને દરબાર હોય અથવા દરબાર ને રાજપૂત હોય અથવા તો રાજપૂત ને ભરવાડ હોય, આવી બે કોમનો ઝઘડો બે હજાર ને અઠ્યાવીસમાં થાય છે.
સાચી વાત છે, સાચી વાત છે.
તમારે લખવું હોય તો લખી લેજો, પણ શેને કારણે? આપણા જ કારણે. આપણે આ કરી રહ્યા ને
બરાબર છે, આ ઓડિયાના કારણે.
કારણે, હા, ઓડિયાના કારણે. કે જો તમે સમજો કે નાનું એવું ગુમડું થાય એને જલ્દી તમે દવા કરી નાખો તો એ મટી જાય, પણ ગુમડાને દવા ના કરો ને એટલે હરવે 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 વધતું જાય.
બરાબર છે, બરાબર. સાચી વાત છે, સાચી વાત છે.
આ એક જાતનું ગુમડું છે.
બરાબર છે, બરાબર. કોઈ પણ નાની વાત નહીં મોટું સ્વરૂપ લેતા વાર નથી કરતી, બરાબર ને?
હા, બધું. અને અને અત્યારે સોશિયલ મીડિયા વધારતા જ જાય છે. જો આ કેમ કે છે, આને આવી રીતે ના થવું જોઈએ, અને ખરેખર સજા મળવી જોઈએ. બીજા દિવસે ઓનામાં બોલે, ત્રીજા દિવસે આનામાં બોલે.
બરાબર છે, એમના વ્યૂ વધવા જોઈએ બસ ખાલી.
હા હા, તો એ તો કહું છું. હવે અને અમે તો પબ્લિકે ગાંડી છે. mansuka Rathod નો ઓડિયો આવ્યો નથી તો ખોલ્યો નથી, આવ્યો નથી તો ખોલ્યો નથી. હવે ક્યાં બાપનો દીકરો હતો ખોલી ખોલીને જોતા હતા.
સાચી વાત છે.
હા, હું એમ કહું, એના લાખ લાખ વ્યૂ આવતા હતા ને એને એ ફાયદો હતો કે ગમે એમ બોલ્યા રાખું તો આપણે ફાયદો જ છે.
ના ના, સાચી વાત. એવું નથી કે આપણે શું નામ કીધું તમારું?
નાગદાનભાઈ આહિર.
નાગદાનભાઈ. નાગદાનભાઈ, એમાં કેવું છે, એવું નથી કે મનસુખભાઈ ખરાબ છે એવી કોઈ વસ્તુ નથી એમ, બરાબર ને? કે તમે ખરાબ છો એવું પણ નહીં, કોઈ માણસ ખરાબ છે એવું પણ નહીં. કે હવે એ લોકોને મનસુખભાઈનો પહેલો કહેવાનો ભાવાર્થ એવો થતો કે પહેલા પેલા કુકડાને માતાજી ઉપર બેસાડે, બરાબર, પછી એ કુકડાને ખાય. પછી આ આ સ્વરૂપ છે ને, આ આ ઓડિયે થોડું મોટું સ્વરૂપ લીધું, એટલે બીજી પાર્ટીએ ફોન કર્યો, એટલે એની આવી રીતે કહો તમે આવી રીતે બોલ્યા, ત્રીજી પાર્ટીએ ફોન કર્યો.